હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. ભાવનગર મહાનગરપાલિકાની જુદા જુદા સંવર્ગોની પરીક્ષામાં સફળ ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, વિગતે જોઈએ, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા સંવર્ગોના પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવનાર છે. જે નીચે જણાવેલ સંવર્ગોની પ્રમાણપત્રોની ચકાસણીની તારીખ, સમય, સ્થળ અને પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવારે રૂબરૂમાં રજૂ કરવાના પ્રમાણપત્રો અસલ પ્લસ સ્વપ્રમાણિત નકલ સાથે ઉપસ્થિત થવાનું રહેશે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. મિત્રો, સંવર્ગનું નામ આપેલું છે. પ્રમાણપત્રોની ચકાસણીની તારીખ કઈ છે? તો 2/9/2025 છે. પ્રમાણપત્રો ચકાસણીનું સ્થળ ક્યાં છે? તો ભાવનગરમાં મિત્રો, મોતીબાગ ટાઉન હોલ, જિલ્લા પંચાયત પાસે પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમનું આયોજન થશે. પ્રમાણપત્રોની ચકાસણી માટેનો સમય કયો છે? તો મિત્રો, 11થી 5 કલાક સુધી પ્રમાણપત્રોની ચકાસણી કાર્યક્રમ ચાલશે. વિવિધ સંવર્ગોમાં જોઈએ તો મિત્રો, city engineer, additional city engineer, gynaecologist, paediatrician, કાર્યપાલક ઇજનેર પર્યાવરણ અને ઈડીપી મેનેજર, આ સાત સંવર્ગોની મિત્રો પ્રમાણપત્રોના ચકાસણીનો કાર્યક્રમનું આયોજન 2/9/2025ના રોજ ભાવનગર ખાતે મોતીબાગ ટાઉન હોલ, જિલ્લા પંચાયત પાસે થનાર છે. મિત્રો, ઉમેદવારો માટે રૂબરૂમાં રજૂ કરવાના પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત નકલો વિશે અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. જોઈએ વિગતે. ઉમેદવારની ઓનલાઈન અરજી પ્રિન્ટ, શૈક્ષણિક લાયકાત અંગેની માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ તથા અનુભવના પ્રમાણપત્રો જાહેરાતમાં દર્શાવ્યા મુજબ, કમ્પ્યુટર નોલેજ અંગેનું નિયત પ્રમાણપત્ર, ફોટાવાળું ઓળખપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મ તારીખ અંગેનું પ્રમાણપત્ર, જાતિ અંગેનું સક્ષમ અધિકારી શ્રી દ્વારા ઇસ્યુ કરેલ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાના આધાર પુરાવા, ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિ પ્રમાણપત્ર, ધોરણ 10 અથવા ધોરણ 12ના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડવાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતા અશિક્ષિત હોય તો તેમની જન્મ તારીખ, જન્મસ્થળ અને જાતિ દર્શાવતા અન્ય પુરાવા રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પેટા જાતિ પુરવાર થતી હોય તેવા આધારો, જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદા જેવા પિતૃપક્ષના સંબંધીઓ, તે પૈકી કોઈનું શાળા છોડવાનું પ્રમાણપત્ર અથવા તો જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહાર માટે કરેલ કાગળો કે જેમાં જાતિ પેટા જાતિની નોંધ તારીખ 1/4/78 પહેલાથી થયેલી હોય તેવા આધારો રજૂ કરવાના થશે.
ત્યારબાદ મિત્રો, મૂળ ગુજરાત રાજ્યના વતની ના હોય તેવા અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર થયેલા ઉમેદવારોના કિસ્સામાં તેઓના પિતા, દાદા સીધી લીટીના વડવાઓ તારીખ 1/4/1978 પહેલાથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તે પુરવાર થાય તેવા રેશન કાર્ડ, મતદાર યાદી, નોકરી ધંધા, વેરા, સ્થાવર મિલકત, ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા, અન્ય સરકારી રેકર્ડ આધારિત પુરાવા રજૂ કરવાના થશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પુરવાર થાય તેવા અગત્યના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. જાતિના સમર્થનમાં પિતરાઈ ભાઈ, બહેન, કાકા, ફોઈ, દાદા, પરદાદાના પુરાવા રજૂ કર્યા હોય તો તેમની સાથે ઉમેદવારનો પિતૃપક્ષે સંબંધ પુરવાર કરવા માટે પેઢીનામું અને તેના સમર્થનના આધારો રજૂ કરવાના થશે. ત્યારબાદ મિત્રો, કોઈ કિસ્સામાં અસલ આધારો વેરિફિકેશન માટે રૂબરૂ રજૂ કરવા જણાવવામાં આવે તો નિયત તારીખ અને સમયે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. ઉમેદવાર દ્વારા જે કોઈ આધાર પુરાવા રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જરૂર જણાય તેવા કિસ્સામાં વધારાના આધાર પુરાવા રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારે વધુ આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. ત્યારબાદ માજી સૈનિક કેટેગરી ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં માજી સૈનિક હોવા અંગેના પુરાવા અને ડિસ્ચાર્જ બુક, વિધવા ઉમેદવારોના કિસ્સામાં વિધવા હોવા અંગેના પ્રમાણપત્રો અને પુનઃલગ્ન કરેલ નથી તે અંગેનું સંબંધિત મામલતદાર શ્રીનું પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને આંતર યુનિવર્સિટી ટુર્નામેન્ટ, શાળાઓ માટેની રાષ્ટ્રીય ખેલકૂદ રમતોના ખેલાડીઓના કિસ્સામાં જાહેરાતમાં દર્શાવ્યા મુજબ નિયત નમૂના જરૂરી પ્રમાણપત્રો. ત્યારબાદ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, સ્થાનિક સત્તામંડળ, સરકારની માલિકીના બોર્ડ, નિગમ, કોર્પોરેશનમાં નોકરી ચાલુ હોય તેવા ઉમેદવારોના કિસ્સામાં સક્ષમ અધિકારી શ્રીનું ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું થશે. ત્યારબાદ તાજેતરના પાસપોર્ટ સાઇઝના 2 ફોટા, ફી ચલણ ઉમેદવારે સાથે લાવવાનું રહેશે. તેના આધારે પ્રમાણપત્રની ચકાસણી સ્થળે ફી સ્વીકારવામાં આવશે. ત્યારબાદ પ્રમાણપત્ર ચકાસણીની કામગીરી કરવામાં આવશે, એટલે કે ફી સ્થળ પર લેવામાં આવશે. અને પીએસ ઉમેદવારોએ વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જાહેરાતને અનુરૂપ તમામ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અગત્યની સૂચના આપવામાં આવી છે મહત્વપૂર્ણ. ઉમેદવારે જાતે સ્વખર્ચે આવવાનું રહેશે. પ્રમાણપત્ર ચકાસણી માટે 2/9/2025ના રોજ 11થી 5 કલાક સુધી ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે. ઉમેદવારે પોતાના ઉપર દર્શાવ્યા મુજબના તમામ અસલ પ્રમાણપત્રો ફરજિયાતપણે સાથે લાવવાના રહેશે તથા દરેક પ્રમાણપત્રોની નકલ સ્વપ્રમાણિત કરીને લાવવાની રહેશે. જો પ્રમાણપત્રોની ચકાસણી નિયત તારીખે સમયે કોઈ ઉમેદવાર ગેરહાજર રહેશે તો સંબંધિત ઉમેદવારની ઉમેદવારી આપોઆપ રદ થશે. તે તમામ ઉમેદવારોએ ધ્યાનમાં લેવું. ત્યારબાદ કોઈ પણ દાવો અથવા તો વિવાદ ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં.
અહીં મિત્રો, ખાસ નોંધ આપવામાં આવી છે કે ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલ કોઈ પણ પ્રમાણપત્ર જો છેડાયુક્ત, બનાવટી, જાલી, ગેરકાયદેસર અથવા ગેરરીતિપૂર્ણ મેળવેલ હોવાનું માલુમ જણાય તો આવા ઉમેદવારોને આ ભરતી માટે ગેરલાયક ઠેરવવામાં આવશે તથા વિરુદ્ધ ધારા ધોરણોની કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા સંવર્ગોની પરીક્ષાનું આયોજન થયું હતું, જેમના પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ 2/9/2025ના રોજ આયોજિત થનાર છે. તો સફળ ઉમેદવારોએ અચૂક હાજર રહેવું. ત્યારબાદ મિત્રો, અહીં ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજાયેલ એડિશનલ સિટી એન્જિનિયરિંગના સફળ ઉમેદવારો છે, તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. તેમના તમામના નામ અને કન્ફર્મેશન નંબર આપેલા છે. મિત્રો, ટોટલ જોઈએ તો 58 ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો, સિટી એન્જિનિયરિંગમાં સફળ ઉમેદવારોનું લિસ્ટ આપેલું છે. જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે તેઓ તમામ ઉમેદવારોનું લિસ્ટ નામ આપેલા છે અને કન્ફર્મેશન નંબર સાથે નામ આપેલા છે. એવા મિત્રો, સિટી એન્જિનિયરિંગ માટે કુલ 28 ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. તે તમામ ઉમેદવારોએ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, ગાયનેકોલોજિસ્ટમાં સફળ ઉમેદવારોનું લિસ્ટ આપેલ છે, જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે, જેવા મિત્રો ચાર ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો, અહીં બીએમસી દ્વારા પીડિયાટ્રિશિયનમાં સફળ ઉમેદવારોનું લિસ્ટ આપેલું છે, જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે, જેવા ચાર ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઈડીપી મેનેજર સંબંધિત સફળ ઉમેદવારોને જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે તેમનું લિસ્ટ આપેલું છે. મિત્રો, તમામ ઉમેદવારોના નામ અને કન્ફર્મેશન નંબર આપેલા છે. મિત્રો, 40 ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ અહીં મિત્રો, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક્ઝિક્યુટિવ એન્જિનિયરિંગ એન્વાયરમેન્ટમાં સફળ ઉમેદવારોનું લિસ્ટ આપેલું છે, જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. તેમાં તમામ ઉમેદવારોનું લિસ્ટ આપેલું છે, જેવા મિત્રો 32 ઉમેદવારોને બોલાવેલા છે. તો તમામ ઉમેદવારોએ અચૂક હાજર રહેવું. તો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા યોજાયેલ વિવિધ સંવર્ગોની પરીક્ષામાં સફળ ઉમેદવારોને ડોક્યુમેન્ટ ચકાસણી માટે 2/9/2025ના રોજ બોલાવેલા છે. તો તમામ ઉમેદવારોએ અચૂક હાજર રહેવું. બીએમસી દ્વારા આવેલી આ મહત્વપૂર્ણ અપડેટ હતી. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.